જૂનાગઢમાં છેલ્લા ઘણા વર્ષોથી ને ઘણા સમયથી જૂનાગઢના સફાઈ કામદારોની વિવિધ પડતર પ્રશ્નોની માગણી હતી. તે મુદ્દે અવારનવાર જુનાગઢ મહાનગરપાલિકાના પદાધિકારીઓને અને અધિકારીઓને પોતાના પડતર પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી છે. આમ છતાં આ સફાઈ કામદારોના પ્રશ્નો હલ ન થતા મહાનગરપાલિકાના કમિશનર તાજેતરમાં જ આવેદનપત્ર દઈ અને તેઓ હડતાલ પર ઉતર્યા હતા અને હડતાલના સતત ગઈકાલે ત્રીજા દિવસે પણ સતત તેમની માંગ છે જે તીવ્ર બનતી ગઈ હતી ને આ જે હડતાલ છે પણ તીવ્ર બનતી ગઈ ને આજે જુનાગઢમાં ગંદકીના જે હાથરા છે તે ધમધમી રહ્યા છે ને ગઈકાલે વાલ્મીકી વાસ ખાતે વાલ્મીકી સમાજની વાડી ખાતે એક સફાઈ કામદારોની મહત્વની બેઠક યોજાઈ, જેમાં જુનાગઢના ડેપ્યુટી મેયર શ્રીએ પણ આ વાલ્મીકી સમાજના આગેવાનો સફાઈ કામદારો સાથે બેઠક યોજી અને તેઓને ખાતરી આપવા માટે પહોંચ્યા હતા અને તેઓએ કહ્યું કે અમે તમારા પ્રશ્નો સંકલનમાં મૂકવે, તમે વહેલી વહેલી તકે આ જુનાગઢની સફાઈ કામગીરી ફરી પાછી યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી ચાલુ કરો તેવું કહ્યું હતું. પરંતુ સફાઈ કામદારો માન્યા ના હતા અને તેઓએ કહ્યું કે અમારી માંગે પૂરી કરો તો જ અમે તમારી કામગીરી ચાલુ કરશું, ત્યાં સુધી નહીં કરીએ. તો આકાશભાઈ કટારે તેવું કહ્યું હતું કે તમારી માંગ છે તે વહેલી તકે પૂરો કરવા અમે જે કંઈ કરવું પડશે તે સંકલન સમિતિમાં મુદ્દા મૂકી સ્ટેન્ડિંગ કમિટીમાં પણ મુદ્દા મૂકશું. મારું એકલું ન ચાલે પણ તમામ સભ્યોને સાથે રાખી અને આ સફાઈ કામદારોના મુદ્દા વહેલી તકે પૂર્ણ કરવા આકાશભાઈ પણ વાટાઘાટો ચલાવી હતી. વધુમાં માહિતી આપતા વિજયભાઈ જણાવ્યું કે જુનાગઢ મહાનગરમાં પ્રથમ વખત એવો પ્રયાસ થયો હતો કે સફાઈ કામદારોની જે વિવિધ પડતર પ્રશ્નોની માંગણી હતી તે માંગણી સ્વીકારતા નહીં નહીં સ્વીકારતા તેઓ આંદોલન પર ઉતર્યા હતા અને આજે હડતાલ પર હડતાલ સતત ત્રીજા દિવસે તીવ્ર બની હતી અને હડતાલનો ગઈકાલનો ત્રીજો દિવસ હતો ત્યારે વેપારીની દુકાને દુકાને એક અપીલ કરવા સફાઈ કામદાર રોડ પર નીકળ્યા કે અમારી માંગે છે તે પૂર્ણ કરવા માટે આપ પત્ર લખો અને રજૂઆત કરો અને અમે સફાઈની કામગીરી યોજના ધોરણે પૂર્ણ કરશું. ત્યારે અમો અમને પણ દુઃખ થાય છે કે જુનાગઢમાં ગંદકી છે અને અમે સફાઈ કરીએ છીએ, અમે વ્યવસ્થિત કામગીરી કરીએ, નિષ્ઠાપૂર્વક કામગીરી, તો અમારા કામ અમારા પ્રશ્નો કેમ સોલ્વ નથી થતા? ત્યારે વેપારીનો પણ સહારો પણ માગી અને આશીર્વાદ મેળવવા પણ પહોંચ્યા હતા.
ખૂબ ઉત્સાહમાં છે આજ. એવું નથી લાગતું કે અમે હડતાલમાં જઈએ. ખરેખર આ પહેલી વાર જોવા મળી છે. નકર હડતાલમાં હોઈએ, હડતાલની નામ ના હડતાલમાં એટલે અમારા જેવાની લાલી તો પેલા વિખાઈ જાય. પણ.
હવે સાહેબ, ક્યારે કરવું, ક્યારે કરવું પડતું હોય,
આંદોલન આંદોલન હોય ને સાહેબ, જો door to
હા,
ક્યારે કરવું પડતું હોય?
door door to ડોરે અત્યાર સુધી તમે તો હમણાં નવા આવ્યા છો, ડોર ટુ ડોરે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યા છે અને એના વિડીયો વાયરલ થયા છે, પાણા નાખા છે, ધૂળું નાખી છે, પણ ડોર ટુ ડોરને કોઈએ ક્યાંય હાથ આવવા દીધી નથી, એને કમાવા જ દીધો છે.
આજે
એ જાણમાં કોર્પોરેશન મહાનગરપાલિકાનો દીકરો ના હોય પેલા ખોરાનો, એમ એને કમાવા જ દીધો છે. આ કર્મચારીને પૂરું વેતન ના આપે, એના ઈપીએફ ઈએસઆઈ રેગ્યુલર કાપે નહીં, કાપે તો ઓછા કાપે, અને માથેથી દાદાગીરી. કોઈ ડ્રાઈવર કર્મચારીને ક્યાંય કામે જવું હોય, પ્રસંગ તો આવે, બીમારી તો આવે, તો તારે બીજો કર્મચારી રાખીને જ જવાનો, બાકી તું છૂટો. આવી દાદાગીરીની વચ્ચે અમારે ગુલામી નથી સહન કરવી. ડોર ટુ ડોર થી લઈને બધુંય તમે સાહેબ બંધ કરો અને બધાને ફિક્સની અંદર લ્યો. અને લઈ શકાય એમ છે, ન લઈ શકાય એમ હોય ને તો અમે સામેથી કહી દઉં કે અમે ઊભા થઈ જઈએ છીએ. નિયમમાં ક્યાંય ના હોય ને તો અમે ઊભા થઈ જઈએ, તમારા સાનિધ્ય નીચે તમે કેવો એમ કરવા અમારી તૈયારી છે સાહેબ. પણ પ્રશ્ન હલ થાય એવી અમે તમારી પાસે અપેક્ષા રાખી ને મને વિશ્વાસ છે તમે કરાવશો, બરાબર ને ભાઈ?
ના ના, પ્રશ્ન હલ કરાવશું આપણે.
જી જી,
તમારી વાત સંકલન સુધી પુગાડી છે, નિયમ નિર્ણય કરાવ્યા છે અને નિર્ણય કરાવશું એમ.
ઓકે, હા
પણ જે લીગલ ઓથોરાઇટી હશે સરકારના નીતિ નિયમ મુજબ એમ આપણે કરાવશું.
હા,
એમાં હું તમને હું બધો નિર્ણય હું ન કરી શકું, હું આખી બોડી નથી, બોડીનો એક પાર્ટ છું, સમજી ગયા?
હું તો બરાબર ના બરાબર, હા બરાબર.
સંકલનમાં તમારી વાતને પુગાડી એનો નિર્ણય થાય આપણે એવું કરીએ. પણ તમે આ વહેલી તકે
અમે અપેક્ષા રાખી કે આજે જ સંકલન થાય, આજે જ કંઈક નિર્ણય લેવાય ને આજ રાતના દિવસથી અમે સફાઈનું કામગીરી કરીને આખું ગામ ચોખ્ખું કરી દઈશું. જાઓ.
થાય છે સાહેબ, એમાં થાય ઇમરજન્સી તમે બોલાવી શકો છો. હે ભાઈ, સંકલન બોલાવી શકો છો તે તે સાહેબ બીજા,
સંકલનનો હું બોલાવ, હું હમણાં જાણ કરી, તમે પાંચ આગેવાનો આવી જાઓ.
હે સાહેબ, બીજું કે જે આપણા વિજયભાઈ વાત કરીને ડોર ટુ ડોરનું જે જે કલેક્શન કરે છે ને બધું કરે છે, એ એસઆઈને એકથી પંદર વોટના એસઆઈને પૈસા મળે છે ને એટલે નથી કરતા.
રેડી?
એ બધી
એ જે વિષય છે બધો સંકલનમાં લઈ લે.
સાહેબ, સખી મંડળની બહેનો છે, કોન્ટ્રાક્ટમાં કામ કરતા હોય, કાયમી.
ત્યાં બધા સમજે છે બાબા સાહેબના પુતળા ઉપર છે.
મુકેશભાઈ, પેલા બહેનો વાતો આપણા આરાધ્ય દેવ, આપણા ભગવાન જેમ બાબા સાહેબને આપણે જય બોલાવીએ છીએ એમ આપણે પેલા જય બોલાવીશું. પ્રેમ સે બોલો, ઓછો અવાજ આવે છે. પ્રેમ સે બોલો, પ્રેમ સે બોલો. કામદાર એકતા, કામદાર એકતા, કામદાર એકતા.
કરી જા, કરી જા, કરી જા, કરી વિજયભાઈ.
બધા સાંભળજો, મુકેશભાઈએ
નામ રહેવું તો આપણે કોઈ કાર્ય સફળ ના થાય. સામ દામ દંડ ભેદ બધું આપણે હાજર રાખવું પડે. આ વાલ્મીકી સમાજની લડાઈ છે, આ બેનું લડાઈ છે ને આપણે સમાજની લડાઈ માટે બધાને એક થઈએ, નેક થઈએ અને સાથે રહીએ. જય ભીમ, જય વાલ્મીકી, જય જય સંવિધાન.
છીએ જ્યાં સુધી આપણે હડતાલ નથી કરતા, આંદોલન નથી કરતા, ત્યાં સુધી આપણા પ્રશ્ન હલ નથી થતા. એને લઈને આજે આપણે હડતાલ કરવી પડી છે. આપણે આશા રાખી છે અધિકારીને પદાધિકારીઓ પાસેથી આપણા વહેલાસર પ્રશ્ન હલ કરી દે અને થઈ જશે. મને વિશ્વાસ છે આપણે આવીને આવી તાકાત રહી તો. ગઈકાલનો જે બનાવ બન્યો એનાથી કોઈએ કાંઈ મૂંઝાવાનું નથી. જ્યારે જંગના મેદાનમાં ઉતરીને ત્યારે ઇનપાર કા ઉનપાર હોય જ. પરિસ્થિતિ ગમે એવી આવે એનો સામનો કરવો પડે. અને મને ખબર છે એકેય વ્યક્તિ મૂંઝાણું નથી. આ સમાજ હવે જેલમાં જવા માટે પણ તૈયાર છે, નોકરીની જે કાંઈ પરિસ્થિતિ આવે એ સહન કરવા પણ તૈયાર છે, પણ શોષણ કે અત્યાચાર સહન કરવા માટે તૈયાર નથી આ સમાજ. મહાનગરપાલિકા આપણે નોટિસો આપી નોકરીમાંથી છૂટા કરી નાખવાની ધમકી આપશે, ડરાવશે. આપણે મુકેશભાઈએ કીધું એમ ભૂતકાળમાં પણ અનેક લડાઈઓની અંદર નોટિસો આપી છે, આપણે છૂટા કરવાની વાત કરી છે. આપણે બધા એક રહ્યા છે, મજબૂતથી રહ્યા છે, તો આપણું કોઈએ કાંઈ કરી શક્યા નથી. અને આઠસો કર્મચારી છે અહીં આપણે, કાયમી કર્મચારી, રોજમદાર, કોન્ટ્રાક્ટના, સખી મંડળના બહેનો, આઠસો કર્મચારીની સામે કોઈ એક્શન લેવામાં આવે તો શું પરિસ્થિતિનું નિર્માણ થાય એ બધાને ખબર હોય.
આપણે ડરાવવા માટે બધા પ્રયત્ન કરશે, આપણે કોઈથી ડરવાનું નથી. નોટિસ કોઈએ સ્વીકારવાની નથી. વોટ્સઅપમાં નાખે તો ભલે, અને કોઈ અધિકારીનો પદાધિકારીનો ફોન આવે, એસઆઈનો ફોન આવે કે નોટિસ લેવા અહીંયા આવી જાઓ, કોઈએ ક્યાંય જવાનું નથી. એને કહેવાનું નોટિસ દેવી હોય તો આ વાલ્મિક સમાજના હોલમાં આવી જાઓ બાપા, અમે બધાય તમારા સ્વાગત કરવા માટે બેઠા છીએ. એટલે
સંભાળતા નહીં ભાઈ.
સ્વાગત એટલે આપણે ફૂલહાર ને ગુલાબના ફૂલ લઈને બેઠા છીએ એમ. એટલે કોઈ કાંઈ મૂંઝાવાની જરૂર નથી. આપણે બધા એક છીએ, એક રહેવાના છીએ. બધાની હિંમત જોઈ અને અમારું જોમ વધી ગયું છે. પરિસ્થિતિ જે કાંઈ આવે એ બધી ભોગવવાની આપણી તૈયારી છે. સાંજે પાંચ વાગે બધાય લોકો અહીંયા વાડીમાં પાછા હાજરી આપે. ચાર વાગે, પાંચ વાગે આપણે બધા ગામની અંદર સાધુ સંતોને, વેપારી મંડળને, વેપારીઓને, અન્ય સંગઠનોને આપણે હાથ જોડીને વિનંતી કરવા જવાના છે કે ગમે એવી પરિસ્થિતિ હોય, કોરોના જેવી કે ગમે એવી હોનારત હોય, રાત દિવસ જોયા વગરના અમે તમારી સેવા કરીએ છીએ. આજ અમારે તમારી જરૂર પડી છે, તમે અમને સહકાર આપો. અને મને વિશ્વાસ છે, મને વિશ્વાસ છે આ જુનાગઢની ધરતી દાતારની, ગિરનારની, મા અંબાની છે. અહીંયા દયાળુ માણસો, દયાળુ વેપારીઓ, સાધુ સંતો, સંગઠનો આપણી ઉપર દયા કરશે, કારણ કે આપણે રૂખીના દીકરા છીએ. આપણે મદદ કરશે ને તેને સો ગણું પુણ્ય મળશે. એટલે મને વિશ્વાસ છે આપણે મદદ કરશે. આપણે કોઈથી મૂંઝાવાની જરૂર નથી, નોટિસ કોઈ સ્વીકારવાની નથી. સાંજે ચાર વાગે હાજરી આપવાની છે. બધાય મળી અને આપણે વિનંતી કરવા જવાના છે. મને સાંભળો એ બદલ આભાર. જય ભીમ.
આ બધી મહેરબાની આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની, આપણા કુળદેવીની છે. કાયમી મારા સમાજ ઉપર આવીને આવી રોનક રહે અને આપણા હક હિત માટે, આપણી રોજગારી માટે, વાલ્મીકી સમાજ ઉપર થતા અત્યાચાર માટે આપણે બધા એક થઈ નેક બની અને ગમે એ લોકો હોય એવા લોકો સામે આપણે ભેગા થઈને લડત આપીએ છીએ અને આપવાની છે. ખાસ કરીને મુકેશભાઈએ અને વિજયભાઈએ તમને બધી જ વાત કરી દીધી છે. આયા રામ ગયા રામ તોતારામ, કોકનું બોલેલું અને કોકનું સાંભળેલું આપણા કોક કાન ભરે, આવું આપણે ક્યાંય અંદર ભેજામાં ઘાલવાનું નથી.
કાલે તમને કીધું કે જે પરિસ્થિતિ થઈ હતી એનો સામનો તમે કર્યો છે, અમે પણ કર્યો છે. પણ હવે આપણે બધાએ લડાઈ લડવાની છે, લડાઈ ચાલુ છે, હડતાલ ચાલુ છે. અને વિજયભાઈએ જેમ કીધું એ એક એક વેપારી, એક એક સાધુ સંતો, એક એક સમાજના પ્રમુખો, મીડિયાના મિત્રો અને તમામ લોકોને આપણે હૃદયથી એમને કેવું છે બે હાથ જોડીને કે તમે જે સફાઈ વેરો આપો છો,
હા,
તમારી સંસ્થાનો, તમારી દુકાનનો, તમારા ઘરનો આ જે સફાઈ વેરો આપો છો, એ સફાઈ વેરો સફાઈ કામદારને આપવાને બદલે કોન્ટ્રાક્ટરોના ઘર ભરાય છે. આ સાહેબને કહી, કોર્પોરેશનના અધિકારીશ્રીઓને કહી કે આ સફાઈ વેરો તમે અમારા નામે લ્યોમાં ભાઈ,
હા.
આ સફાઈ વેરો સફાઈ કામદારના નામે લ્યોમાં, કારણ કે સફાઈ કામદારોના નામે કોન્ટ્રાક્ટરોના ખીચા ભરો છો તમે. સફાઈ કામદાર ભૂખે મરે છે. સફાઈ કામદારને તમે સાત હજાર રૂપિયા આપો છો આઠ કલાક નોકરી કરવાના, અને કોન્ટ્રાક્ટરને તમે મહિને કરોડો રૂપિયા આપો છો. મારી સફાઈ કામદાર ભાઈઓ બહેનોને સાત હજાર રૂપિયા મહિનામાં દેવા આવે દેવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરોને મહિનાના એક કરોડ રૂપિયા દેવામાં આવે છે. તો આ હું છે અમને સમજાવો તો ખરી. આ જુનાગઢની પ્રજાને પાસેથી સફાઈ કામદારના નામે સફાઈ વેરો લેવામાં આવે છે, તો સફાઈ કામદારને પૂરા એમના હક હિસ્સા કેમ નથી મળતા?
આ નંબર તારા છે?
હું અધિકારીશ્રીઓને જાહેરમાં કહું છું ભાઈ, તો તમે સફાઈ વેરો નાબૂદ કરી દો ભાઈ પ્રજા પાસેથી.
તારા છે ને?
સફાઈ કામદારોના નામે
સેવ કરું.
તમે એવડા એવડા ટેક્સ લ્યો છો, સફાઈ વેરો લ્યો છો, તો સફાઈ કામદારને પૂરતું વેતન તો આપતા નથી.
આ નંબર તારા છે ને? નંબર નંબર તારા છે?
જામનગરની અંદર ત્રણ હજાર માણસો, પચીસો માણસો સફાઈ કામદાર છે. અહીંયા સાતસો સફાઈ કામદારની અંદર ક્યાંક ગટરમાં, કોકને ઘેરે, ક્યાંક પટ્ટાવાળામાં આમ વેચી લીધા છે. ખાલી ચારસો જણામાં એક થી પંદર વોર્ડની સફાઈ થાય છે. એટલે તોય આ સફાઈ કામદાર હારા નહીં.
આ સફાઈ કામદારના હક હિતને તમે નુકસાન કરો છો. અરે તમને પોતાને એમ થવું જોઈએ હૃદયથી કે હું ખુરશી પર બેઠો બેઠો એક લાખ રૂપિયા પગાર લઉં છું, કોઈ પચાસ હજાર રૂપિયા લે છે, કોઈ પંચોતેર હજાર રૂપિયા લે છે. તમે તમારી ખુરશી પર બેહવાના ને ખાલી બોલ પેન વાપરવાના એવડા રૂપિયા લ્યો છો, પણ અમે તો રોગના ભોગ બનીએ છીએ, છતાં પણ તમારા પેટનું પાણી હલતું નથી. તમે માણસ છો? તમને જરાય દયા નથી. અરે અમે તમારા હાથ પગ છે, તમારા માટે તો ત્યાં સફાઈ કામદારો માટે તો તમને બેહાડ્યા છે, સફાઈ કામદારો માટે અધિકારીઓને બેહાડ્યા છે કે આ ગામ સ્વચ્છ રહે, આ જુનાગઢ રોગનો ભોગ ન બને. પણ હું તો કહું કે આ જુનાગઢની પબ્લિકને બે હાથ જોડીને હું વિનંતી કરું છું કે તમે પણ જાગો. આ સફાઈ કામદાર તમારા સુખે દુખે, દરેક સમાજના સુખે દુખે ખડે પગે હોય છે. કોરોના જેવી પરિસ્થિતિ હોય, પૂર હોય, ગમે એવા રોગચાળા નીકળ્યા હોય, તો સફાઈ કામદાર બહેનો ભાઈઓ એના પરિવારની ચિંતા નથી કરતી. અને મારી જુનાગઢ મહાનગરપાલિકાના અધિકારીઓ કે પદાધિકારીઓ કે કે ભાઈ તમારે અહીંયા નોકરી કરવાની છે, તો અમે ટૂંકા પગારમાં સાત હજારમાં દસ હજારમાં બાર કલાક, દસ કલાક, આઠ કલાક અને જે કામ કે એ ઢોરની જેમ અમારી પાસે કામ કરાવો છો, એટલે તમને દયા કેમ આવતી નથી? એટલે અમે કઈ તમારું લૂંટી લીધું છે, તમારું કઈ ખાઈ ગયા છે? તમે પબ્લિક પાસેથી સફાઈ વેરો એવડો મોટો લ્યો છો, છતાં પણ સફાઈ કામદારોને આપો, આ પ્રજાને તમારાથી સંતોષ થાય. તો ફરી ફરી બે હાથ જોડીને વિનંતી કરું છું, મીડિયાના લોકો પણ ખૂબ ને ખૂબ આ સફાઈ કામદારની લાગણી દિલ્હી લગણ પહોંચાડે છે, ગુજરાત લગણ પહોંચાડે છે. અને બધાય મીડિયાને વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે, સફાઈ કામદારીના પ્રમુખના નાતે અને સફાઈ કામદારના તમામ વડીલો, બહેનો, ભાઈઓ એમના વતી હું આશીર્વાદ આપું છું મીડિયાના મિત્રોને કે તમે ખૂબ ને ખૂબ આગળ વધો, ખૂબ ને ખૂબ પ્રગતિ કરો, કે આ નાના લોકોનો અવાજ તમે લોકો લગણ પહોંચાડો છો. ભારત માતા કી જય.
નોટિસ શું કે છે? નોટિસ.
ગુજરાત.
કઈ દીધું તમે નથી ભાઈ યાર, એ એ હતા તો મેં બોલતા મેં રાતે મીટિંગ કરી.
આવું કર્યું.
એમ કે ભાઈ, ઓલા લોકો રૂખી મંડળ વાળા બરાબર કંઈક દે છે, આપણે નામ દે છે બધાને.
હા,
એ ભાઈ, એ એ સાંભળો, એ સાંભળો, એ રૂખી મંડળ વાળા કોણ છે? રૂખી મંડળ વાળા, રૂખી મંડળ વાળા કોણ છે? રૂખી રૂખી સ્વસહાય જૂથ
એ બધા દુઃખી જ છે.
એટલે રૂખી, આ રૂખી કોણ છે?
જાહેર અપીલ, જાહેર અપીલ, જાહેર અપીલ. જુનાગઢ શહેરના વેપારી મિત્રોને તેમજ જાહેર જનતાને જાહેર અપીલ. અમો વાલ્મિક સમાજના સફાઈ કામદાર કર્મચારીઓ અમારા પ્રશ્નો હલ થાય તેના માટે ત્રણ દિવસથી હડતાલ પર છે. શહેરની સફાઈની કામગીરી બંધ છે, તેનું અમને ખૂબ જ દુઃખ છે. પણ અમારા પાયાના પ્રશ્નો અને સાચા પ્રશ્નો હલ થાય તેના માટે અમે રજૂઆત કરીએ છીએ. વેપારી મિત્રો, અમને સહકાર આપો. માન્ય કમિશનરશ્રીને, મેયરશ્રીને તેમજ અધિકારી પદાધિકારીને ફોન કરીને પત્ર લખીને અમારા પ્રશ્ન હલ થાય તેવી વિનંતી કરો. ડોર ટુ ડોરમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે. મહાનગરપાલિકામાં પચીસ લાખની બિલ હતું, અત્યારે એક કરોડની ઉપર બિલ થાય છે અને ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થાય છે. એટલે શહેરના ટેક્સના પૈસા વેડફાય છે.
પંચાણું ત્રણ ઇઠોતેર અઠ્યાસી બે.
સફાઈની કામગીરી બંધ છે, તેનું અમને ખૂબ જ દુઃખ છે. પણ અમારા પાયાના પ્રશ્નો અને સાચા પ્રશ્નો હલ થાય તેના માટે અમે રજૂઆત કરીએ છીએ. વેપારી મિત્રો, અમને સહકાર આપો. માન્ય કમિશનરશ્રીને, મેયરશ્રીને તેમજ અધિકારી પદાધિકારીને ફોન કરીને પત્ર લખીને અમારા પ્રશ્ન હલ થાય તેવી વિનંતી કરો. ડોર ટુ ડોરમાં ખૂબ મોટો. જુનાગઢ શહેરના વેપારી મિત્રોને તેમજ જાહેર જનતાને જાહેર અપીલ. અમો વાલ્મિક સમાજના સફાઈ કામદાર કર્મચારીઓ અમારા પ્રશ્ન હલ થાય તેના માટે ત્રણ દિવસથી હડતાલ ઉપર છે. શહેરની સફાઈની કામગીરી બંધ છે, તેનું અમને ખૂબ જ દુઃખ છે. પણ અમારા પાયાના પ્રશ્ન અને સાચા પ્રશ્ન હલ થાય તેના માટે અમે રજૂ. જાહેર અપીલ, જાહેર અપીલ, જાહેર અપીલ. જુનાગઢ કર્મચારીઓ અમારા પ્રશ્ન હલ થાય તેના માટે ત્રણ દિવસથી હડતાલ ઉપર છે. શહેરની સફાઈની કામગીરી બંધ છે, તેનું અમને ખૂબ જ દુઃખ છે. પણ અમારા પાયાના પ્રશ્ન અને સાચા પ્રશ્ન હલ થાય તેના માટે અમે રજૂઆત કરીએ છીએ. વેપારી મિત્રો, અમને સહકાર આપો. માન્ય કમિશનરશ્રીને, મેયરશ્રીને તેમજ અધિકારી પદાધિકારીને ફોન કરીને. મોટો ભ્રષ્ટાચાર થાય છે મહાનગરપાલિકામાં. પચીસ લાખની બિલ હતું, અત્યારે એક કરોડની ઉપર બિલ થાય છે અને ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થાય છે. એટલે શહેરના ટેક્સના પૈસા વેડફાય છે. શહેરમાં વિકાસ થતો નથી, સફાઈ કામદારના પ્રાણ પ્રશ્ન હલ થતા નથી, તેના માટે અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ. જાહેર અપીલ, જાહેર જનતાને જાહેર અપીલ. અમો વાલ્મિક સમાજના સફાઈ કામદાર હલ થાય તેના માટે ત્રણ દિવસથી હડતાલ ઉપર છે. શહેરની સફાઈની કામગીરી બંધ છે, તેનું અમને ખૂબ જ દુઃખ છે.
બાબા આંબેડકર સાહેબની, બાબા આંબેડકર સાહેબની.
શહેરના ટેક્સના પૈસા વેડફાય છે.
બોલો બોલો.
શહેરમાં વિકાસ થતો નથી, સફાઈ કામદારના પ્રાણ પ્રશ્ન હલ થતા નથી.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. બોલો રે બોલો, બોલો રે બોલો. હાલો જલ્દી આવી જાઓ બીજા. હાલો. સંભળાય નહીં ન્યા.
મારું નામ વિજય વાળા છે. અમારા જુનાગઢ મહાનગરપાલિકાના સફાઈ કામદારના સાચા અને ન્યાયી પ્રશ્ન છે, એને લઈને અમે છેલ્લા ત્રણ દિવસથી સફાઈની કામગીરી બંધ છે શહેરની. તેનું અમને ખૂબ મોટું દુઃખ છે. સફાઈ ન થાય એટલે શહેરમાં થોડી તકલીફ પડે, તો અમારા સાચા પ્રશ્ન છે અને ઘણા વખતે રજૂઆત કરવા છતાંય પ્રશ્ન હલ નથી થયા. ન છૂટકે અમારે હડતાલનું શસ્ત્ર ઉગાવવું પડ્યું છે. એટલે હું જાહેર જનતાને, વેપારીને બે હાથ જોડીને, માથું નમાવીને, આ નાનો સમાજ, જુનાગઢનો વાલ્મિક સમાજ, સફાઈ કામદાર એક વિનંતી કરે છે, એક અપીલ કરે છે કે અમારા સાચા પ્રશ્ન હલ થાય તેના માટે માન્ય કમિશનર સાહેબને, મેયર સાહેબને, અધિકારી પદાધિકારીઓને.
આજે પ્રોગ્રામ હતો?
આજે અમે જાહેર જનતાને અપીલ કરવા નીકળ્યા હતા, જુનાગઢ શહેરની વેપારી મિત્રોને અને જાહેર જનતાને, કે અમને સાથ સહકાર આપો, અમારો વહેલોસર પ્રશ્ન હલ થાય એવી માન્ય કમિશનરને, મેયર સાહેબને રજૂઆત કરો.
આજે બપોરે ડેપ્યુટી મેયર આવ્યા હતા, શું કીધું ને કઈ રીતની વાત આવી?
ડેપ્યુટી મેયરશ્રીએ કીધું, અમને અહીંયા ધારણ આપી છે કે અમે સંકલન બોલાવી અને તમારા યોગ્ય પ્રશ્ન હશે, જેટલા ન્યાયી પ્રશ્ન હશે એ હલ કરશું અને ટૂંક સમયમાં જ હડતાલનો અંત લઈ આવશું, એવી અમને અહીંયા ધારણ આપી છે. અમે અહીંયા ધારણમાં વિશ્વાસ રાખીએ છીએ કે ગઈકાલે, આવતીકાલે કદાચ ને આ બાબતે મિટિંગ થાય અને અમારા પ્રશ્ન હલ થાય અને આ સુખદ હડતાલનો અંત આવે અને શહેરની સફાઈની કામગીરી પાછી ચાલુ થઈ જાય તેવી અમે આશાવાદ છીએ.
આ બાબતે યોગ્ય નિકાલ નહીં આવતો કેવા આનથી પગલાં રહેશે આગળના?
આ બાબતે યોગ્ય નિકાલ નહીં આવે તો અમે સ્ટેપ બાય સ્ટેપ રેલી, તાળાબંધી, પ્રતિક ઉપવાસ આંદોલન, ભૂખ હડતાલ. શહેરની કામગીરી તો બંધ છે જ. શહેરની તમામ દુકાનો, વેપારી મંડળને અપીલ કરીશું કે એક દિવસ માટે અમારા માટે તમે દુકાન બંધ કરો. આવી તમામ પ્રકારની અમે કાર્યવાહી કરશું.
ગંદકીની વચ્ચે આવ્યા છે જુનાગઢમાં, શું કહેશો?
રાહુલ ગાંધીજી આવ્યા હતા, શહેરની હડતાલ હતી, શહેરમાં ગંદકી હતી, તેનું અમને ઘણું બધું દુઃખ છે. રાષ્ટ્રીય નેતા છે, શહેર ચોખ્ખું હોવું જોઈએ, પણ અમારા પ્રશ્નો હલ નથી થયા તેના હિસાબે અમે હડતાલ ઉપર હતા. મહાનગરપાલિકાની જવાબદારી હતી કે શહેરને ચોખ્ખું કરવાની અને અમારી હડતાલનો અંત લઈ આવવાની. હજી પણ અમે અપીલ કરીએ છીએ કે અમારા પ્રશ્ન હલ કરે.